પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના મેમદાવાદ ગામ ખાતે જય અંબે યુવક મંડળ દ્વારા આજરોજ ભવ્ય સન્માન સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગામમાં કાયદો અને વ્યવસ્થા જાળવવામાં સક્રિય રહેલા પોલીસ સ્ટાફના સન્માન સાથે સાથે ભારતીય જનતા પાર્ટીના આગેવાન બેચરભાઈ ઠાકોરનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. ગ્રામ વિકાસ અને જનહિતના કાર્યો માટે યાદગાર સેવા આપનાર પૂર્વ સરપંચ સોનાજી ઠાકોરનો પણ મંડળ દ્વારા સન્માન કરવામાં આવ્યો હતો. સમગ્ર કાર્યક્રમ પાટણ જિલ્લા એસપી તથા રાધનપુર પોલીસ પીઆઈના માર્ગદર્શન હેઠળ યોજાયો હતો. ગામના યુવક મંડળ દ્વારા આ સન્માન સમારોહનું આયોજન થતાં યુવકોમાં પ્રેરણાત્મક સંદેશ પહોંચ્યો હતો. પ્રહલાદ ઠાકોર, Divyang News, રાધનપુર, પાટણ.